માણસો આવે પેલા આવે ને એ બધે કે કલાકાર શું વાહન લઈને આયવા છે ને કેવા કપડા પહેર્યા છે ને આ બધું જોઈ વ્યા જાય પછી બીજો વર્ગ હોય ને કે કોણ કેવું ગાય છે ને કોણ કેવું બોલે છે ને એ જોઈને વ્યાજાય પછી જે બેઠા હોય ને બાબુ એ ભજનના માલમી હોય એ કંઈક ભજનના ભૂખ્યા હોય હોય એમાં કોઈ ખડકી નો ઉભાડે હોય કપાણે બેઠા હોય પણ એવા ઓછા હોય

આ વાવાઝોડા આવ્યા આ દુકાળ પડે આ કોરોના આવ્યો કઈક એવું નથી લાગતું કે આપડી કઈ ખામી હોય છે મારી અત્યારે તમે જુઓ તો ભજન ને સત્સંગ ને ધોઈનું ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપણને એમ તો કે આ ભક્તિ નો રાફડો ફાટ્યો એવું નથી લાગતું હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધું બગાડ જ ભગવાન શું નહીં સાંભળતો હોય આપડા રાયડું નાખી જ નહીં સાંભળતો

એવો સમય આપડા આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કે સ્વર્ગ માં ઇન્દ્ર રાજા હોના સિંહાસન ઉપર બેઠા છે ફુવારા છે ને ની અપસરાયું નાચ કરે છે ને અહિયાં કોક જી એ કોને મારો પગ ઝાલવા

કર્મે લખા કિરદાર કોઈ દી સટી ના સુકે નહીં પછી હુનર કરો હજારી આખરે આડા ફરે અખિલ બ્રહ્માંડ ના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આય બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર નો હોય કરમ જો બાપુ એને નો છોડતું હોય તો બૂસ માળવા વાળાને શું પણ તમને મને કોઈને નહીં છોડે

દ્રૌપદીના ચીર લૂંટાતા હતા કોણ કાળના નહોતું કાળ ના રાખે એવા પાંડવો હતા દીકરી નો શું વાક હતો આખી જગત ને ખબર છે મારા રામ એનો હું કરમ હતું રામ જેવા રામ ને જો ચૌદ વર વનમાં માં રખડવા જવું પડ્યું છે તો એનું હું કરમ હશે રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય જોવું હોય તો રામાયણ માં ઉતરો અને હોય મહાભારતમાં ઉતરો તમે મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષ માં હતા ની જીત્યા ને હસ્તીના પૂર ની ગાદી લઈ લીધી ને બધું બરોબર પણ હવા જેવો લાગ્યો કાકા બાપા ને હવે આ ગાદી આપણે ભોગવવાની

તમે મારા બાપ છો અને સીતા મારી કેટલો ભાઈ ભાઈ નો પ્રેમ હશે વિચારતો ખરો ભલામણા એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી એટલે તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈ વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ કેધ્યા ની ગાદી આવી હતી ને રામ જે વન માં ગયો તેથી બાકસના ના ખોખા ઘોડે રખડતી બાપુ ગાદી નો ધણી નતો આપડે જોઈ તારે વેચ જમીન આટું હગા ઢીબી નાખે બોલો એક જાય ઉપર એક જાય જેલ જમીન એ પડી હોય એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી શિયાલ માં હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસાવી ગણ જાય ભલે જાય પણ મને બારો કટાવતા વેચ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમય ની બલિહારી છે સમય બડા બલવાન છે કરમ ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવીન થાશે ઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર વિષ્મ જેલે બાણ ની પથારી પડ્યું કાલ શું બનવાનું ઈ જને ખબર હોય પોતાના મૃત્યુ ને બાપુ પાસું જો ઠેલી હકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃક્ષેત્ર ના મેદાન જેદી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવ ના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવ ના પક્ષ માં હતા જે પક્ષ માં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે કે હરાવી શકે એવો ભીષ્મ તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું આ તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારાતાસ બાપુ ભીષ્મય પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ આખી બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કરમ નો છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બૂશ મર્યા છે કેટલાનું ઉભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી નો છોડે રામ ચોથા દિવસ નું યુદ્ધ ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસના ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવું ક્રોધિત થઈ ગયું ભાઈ અને ઈ કે કાલની તારીખમાં તારીખ ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાળજુ થડાક ઉછડાક થડાક ઉછડાક મીઠું થવા કે દાદો બોલ્યો છે કાલ નું પરિણામ શું આવે કાઈ કેવાય નહી દાદો એમ બોલ્યો છે કાલ પાંડુ ને રેવા ન દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમ ની રાત્રિ રાત્રે ચંદ્રમા ઉપર છે અંજવાળિયું છે અને કુરુક્ષેત્ર મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે શું નિર્ણય અને રાતે એમાં એમાં રખડે એક બેન દેખાણી સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાં અહિયાં કાલ મારો દીકરો આય પડવાનો છે અને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા દઉ જનેતા એમ કહે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું છું ભગવાનને ઘુમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં अर्जुन ને પાટુ મારીને જગાડ્યો કે એ ઓલાય પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવોને રહેવા નો દઉં તમને હર્યો નીંદર આવે છે અર્જુન આખું છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હું જાગીન કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આયકો મેં આયકો એવો પાવર ન કરો હારો મનાવો એને હોપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુનને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડીની લેવાની છે

મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન કહે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું ઈ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું ઈ નઈ કામ આવે અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી ઈ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ન્યા આગળ કૃષ્ણ ને કેસે ગંગા એ શિખંડી ને આગળ રાખ્યો ને કદાચ શિખંડી ની જગ્યાએ જો તું ઉભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે